આ આપણા ગામના આટલી ઊંચી કક્ષાએ પરીક્ષા પાસ થઈને આવેલા બાળકો છે, તો આપણી તાલીઓ તો ઘટવી જ ન જોઈએ. વિદ્યાલક્ષ્મી બોન્ડનું ચૂકવણું થયેલ લાભાર્થી ભીમા.
ફરી એકવાર તાળીઓના જોર ગડગડાટ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબશ્રીને તથા માનવંતા અતિથિશ્રીઓને વિનંતી કે તે મંચ પર પોતાનું સ્થાન શોભાયમાન કરશો જી.
આ.
તે પણ તેજાલાલને દઈ દો. આ નથી, ઈ બનેલું જ છે, એને લગાડી દેજો.
સાઈડમાં રહીને તાર પાટલી આમ બધાને.